મિત્રો, ફરીવાર સ્વાગત છે તમારું મિત્રો મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, માત્ર 31,000 રૂપિયામાં CB Hornet 160 CC, 2017ના 10મા મહિનાનું, double disc brake, selected number 0905 અને ખતરનાક એક્ઝોસ્ટ સાથે મિત્રો, પેટી પેક કન્ડિશનની ગાડી છે મિત્રો. પહેલા તમને એક્ઝોસ્ટનો અવાજ જ સંભળાવી દો, પછી આપણે આગળ વાત કરશું ગાડીની મિત્રો. અને મિત્રો, આ જે કિંમત છે એ મૂળ કિંમત છે ગાડીની 31,000 રૂપિયા, ડાઉન પેમેન્ટ નથી. મિત્રો, ખતરનાક એન્જિન છે અને ખતરનાક એક્ઝોસ્ટ છે મિત્રો. અને મિત્રો, તમે જે ચેનલને ફોલો કરો છો ફેક્ટ વાત માટે મિત્રો, તો ફેક્ટ વાત જ જણાવીશ કે ગાડીમાં શું શું ખર્ચો છે અને ગાડીની કન્ડિશન કેવી છે મિત્રો. તો પહેલી વાત તો મિત્રો, 31,000માં CB Hornet ક્યાંય મળે જ નહીં. ઓલ ઓવર ગુજરાતની પણ ઓલ ઓવર ઇન્ડિયા સર્ચ કરી લેજો. 31,000 એટલે હાવ મિનિમમ કિંમત છે. એમાં પણ ડ્યુઅલ ડિસ્ક બ્રેક વાળી ગાડી છે મિત્રો. આમાં ખાલી ગાડીમાં મીટર જ બંધ છે, બાકી બધું ઓકે છે. અને જ્યાં જ્યાં ટચિંગ માર્યું છે એ પણ હું તમને જસ્ટ જણાવી દઈ મિત્રો. તો મિત્રો, 31,000માં all over Gujarat credit card ઉપર લોન પણ કરી દઈશ ને ડિલિવરી પણ થઈ જશે. તો જાજો ટાઈમ વેસ્ટ નહીં કરી અને સીધું ટાયરથી શરૂઆત કરી મિત્રો. તો ફ્રન્ટનું ટાયર તમે જોઈ શકો છો મિત્રો, 60-65% જેવું આગળનું ટાયર છે અને સારું છે, નાખવું પડે એમ નથી, ચાલે એમ છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, આગળનું મડગાર્ડ છે મિત્રો, ઓકે છે, ક્યાંયથી બ્રેક નથી, તૂટેલું નથી, બરોબર છે. પછી સોકર ક્યાંયથી લીકેજિંગ નથી મિત્રો, ઓરિજિનલ છે, ગાડી સારી છે, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ, હેડલાઇટ છે થોડી ઝાંખી પડી ગઈ છે, પણ હેડલાઇટ શરૂ છે. પ્લસ બીજી વસ્તુ, આગળનો જે ગ્લાસ છે ને મિત્રો, આ ફાઈબર આવે, આમાં બ્લેક કલર કસ્ટમરે મારેલો છે, આપણે મારેલો નથી. બાકી ઓકે છે, પણ કલર છે મારેલો છે. પછી ડિસ્ક બ્રેક આગળની વર્કિંગ છે, ચાલુ કમ્પ્લીટ મિત્રો. અને એબીએસ ચેનલ છે, એટલે આમાં બે લાઈન છે મિત્રો, ઓટોમેટિક સોરી કોમ્બી બ્રેક છે, આ બે બ્રેક સાથે લાગે મિત્રો. તો એની લાઈન પણ આપેલી છે અને બે બ્રેક ચાલુ છે મિત્રો. મોટી વાત એ જ છે કે ડબલ ડિસ્ક બ્રેક છે અને બંને ડિસ્ક બ્રેક ચાલુ વર્કિંગ છે મિત્રો. પ્લસ બીજી વસ્તુ, તમે સાઈડ પેનલ જોઈ શકો છો, ક્યાંય ક્રેક નથી, બસ અહીંયાથી થોડું ઘસાઈ ગયું છે અને એડિશન વાળી ગાડી છે મિત્રો, તમે જોઈ શકો છો. બાકી મોનોગ્રામ બી ઓકે છે, એન્જિન બી ગાડીનું સારું છે મિત્રો. અહીંયા લેગ ગાર્ડમાં અમે થોડું ટચિંગ અમારી હાથે કલરનો ફુવારો જે આવે 100 રૂપિયા વાળો એ મારેલો છે, બરોબર છે, કારણ કે થોડું કાટ દેખાતું હતું એટલે.
પ્લસ અહીંયા પણ કલરનું ટચિંગ મારેલું છે. કેમ કે આ તમે સમજી શકો, લેગ ગાર્ડમાં કલર ઉડી જ જાય, પરંતુ સર્વિસ અમે કરી એટલે અમે લોકોએ કલર મારેલો છે. બાકી એન્જિનમાં ક્યાંય ટૂલ સડેલું નથી મિત્રો, તમે જોઈ શકો છો. સાઈડ પેનલ બી ઓરિજિનલ નવી છે મિત્રો. સાઈડ પેનલ કસ્ટમર કદાચ નવી નખાવેલી છે. આ તમે જોઈ શકો છો, ક્યાંય નોર્મલ સ્ક્રેચીસ પણ નથી, એટલે ઓરિજિનલ નાખેલી છે, એટલે ટેન્શન ફ્રી. પછી એક્ઝોસ્ટ તમે જોયું હશે મિત્રો, એક્ઝોસ્ટ નાખેલું છે અને અવાજ ખતરનાક છે મિત્રો એક્ઝોસ્ટનો, બરોબર છે. એક્ઝોસ્ટ બહુ મોંઘું આવતું હશે મિત્રો, અને કસ્ટમરે જે મોડિફિકેશન કરાવેલું છે બહુ વ્યવસ્થિત નખાવેલું છે, બરોબર છે. અને હલાવવાની કંઈક મજા જ અલગ આવે છે. પિકઅપ પણ ખતરનાક છે મિત્રો. પાછળનું ટાયર મિત્રો 70-75% જેવું છે, એટલે પાછળનું ટાયર નાખવાનું બી ભૂલી જાજો મિત્રો, ખાલી ગાડી લઈને હલાવવાની જ છે મિત્રો. પ્લસ પાછળની ડિસ્ક બ્રેક બી ઓકે છે, બરોબર છે. પ્લસ પાછળ બંને ઇન્ડિકેટર નથી મિત્રો, એટલે પાછળના ઇન્ડિકેટર તમારે નખાવવો પડશે. પાછળનો પંખો બી ઓકે છે. ટેલ લાઇટ ચાલુ છે અને ટેલ લાઇટ બી જોરદાર હોર્નેટમાં આપી છે મિત્રો, એક્સ લખેલી, બરોબર છે. પછી પાછળનું ટેલ કાઉલ છે મિત્રો, એ બી ઓકે છે, કમ્પ્લીટ, ક્યાંય ભાંગતું જ નથી મિત્રો. ગાડી ખરેખર સારી છે. આમ જોતા આમાંથી કલર નીકળી ગયો છે મિત્રો. અહીંયા તો તમે સમજી ગયો, પકડવાનું હોય ને એટલે કલર, બાકી આમાં બ્લેક કલર આવે પણ સિલ્વર થઈ ગયો છે. ત્યાં કંઈ કર્યું નથી. સારી ગાર્ડ લાગેલું છે મિત્રો, એમાં અમે ટચિંગ કરેલું છે. અહીંયા તમે જોઈ શકો છો, કલર હાથેથી મારેલો છે, બરોબર છે. તો તમને જણાવી દઉં, આમાં કલર મારેલો છે. આ ચીપિયો છે, સડો નથી પણ કાટ લાગ્યો હતો એટલે આમાં પણ કલર મારેલો છે. ચેન ચક્કર ગાડીના અત્યારે હાલે એમ છે, થોડાક ટાઈમ પછી નાખવા પડશે, કેમ કે સેટિંગ પૂરું થવા આવ્યું છે. પણ એક ખાસ વસ્તુ છે, આનું મોનો સસ્પેન્શન આવે, એટલે પાછળ સિંગલ જમ્પર આવે. સારી સિસ્ટમ છે, શોક એબ્ઝોર્બર વ્યવસ્થિત થાય ને પ્લસ બીજું પાછળનું જમ્પર ઓકે છે, આગલા પાછલા બે જમ્પર ઓકે છે અને લીકેજિંગ નથી ક્યાંય મિત્રો. આ સાઈડ પેનલ મિત્રો ને આ સાઈડ પેનલ તૂટેલી છે મિત્રો, અહીંયાથી તમે જોઈ શકો છો. અહીંયા બતાવી દો, આવી જાય. આ સાઈડ પેનલ મિત્રો અહીંયાથી તૂટેલી છે, બ્રેક છે, બરોબર છે. આ કાઉલ તમે જોઈ શકો છો, આખું ચા ફેવિક્વિકથી ચોટી એમ છે, અમે ચોંટાડી દઈશું પણ તૂટેલી છે, તમે જોઈ શકો છો, બરોબર છે. પછી આ જે દેખાય છે તમને ટાંકીનું ઉપરનું કવર બ્લેક કલરનું આવે, ક્યાંય ભાંગતૂટ નથી, ખાલી તડકાનું ઝાંખું પડી ગયું છે. અને એ તો બધી જ ગાડીમાં પ્રોબ્લેમ રહેવાની. સેકન્ડ હેન્ડ મિત્રો થોડુંક તો કલર ડાઉન થાય જ. આ સાઈડ પણ ઘસાયેલું છે સ્ટીકર, બાકી તૂટેલું કંઈ નથી, તમે જોઈ શકો છો, હલતો પણ નથી પડ્યો, એકદમ પરફેક્ટ છે, પણ ઘસાયેલું છે. આ લેગ ગાર્ડ અહીંયા પણ કલર મારેલો છે, પણ કે એન્જિન ટકાટક છે મિત્રો, એન્જિન એક નંબર છે ગાડીનું, બરોબર છે. અને ક્યાંય પાનું લાગેલું એવું નજરમાં આવતું નથી. આનું મીટર મિત્રો ગાડીનું બંધ છે, મેન વસ્તુ આનું મીટર બંધ છે, એટલે આમ પાવર આવે છે પણ દેખાતું નથી એમાં કંઈ સ્પીડ બીટ, એટલે મીટર ક્યાં રિપેરિંગ થાય તો કરવાનું, બાકી નવું નાખવાની ગણતરી રાખજો. બાકી એક સેલ્ફે જ ગાડી ચાલુ થઈ જશે.
એક જ સેલ્ફે ગાડી થઈ જાય, ચાલુ છે, એન્જિન સારું છે, બરોબર છે. પછી પર બીજી એક વાત કે સેકન્ડ હેન્ડ ગાડી લીધા પછી 1500 2000નો ખર્ચો કરવાની ગણતરી રાખવી મિત્રો. ભલે ગાડી સારી જ છે તોય છતાં હું કહું છું કે 1500 2000 સર્વિસિંગમાં તમારે નાખવા પડશે. એનું કારણ છે સેકન્ડ હેન્ડ ગાડી હોય તો સર્વિસ તમારા મન મુતાબિક તમારે કરાવવી જરૂરી છે. કદાચ ગમે ત્યાંથી લ્યો તો સર્વિસ કરાવીને પછી જ હાંકવી મિત્રો, અજાણ્યું સાધન છે એટલા માટે. જોકે અમે બધું ચેકિંગ કરેલું છે, બ્રેક આ તે, પરંતુ તમારે સર્વિસ કરાવવાની ગણતરી રાખજો મિત્રો. પ્લસ બીજી વસ્તુ, આમાં નામે કરવાનો ચાર્જ અલગ રહેશે, એટલે કે ટ્રાન્સફર, નામ ટ્રાન્સફર કરવાનો. ઓલ ઓવર ગુજરાતમાં ગમે ત્યાં ડિલિવરી જોતી હોય તો એનો ચાર્જ પણ અલગ રહેશે ગાડીમાં, બરોબર. ગાડીની કિંમત છે 31,000 રૂપિયા. નામ પર કરવાનો તો આમાં 4,000થી 4,500નો ખર્ચો આવશે, બરોબર છે મિત્રો. ગાડીમાં કોઈ પણ જાતની ગેરંટી વોરંટી નથી આવતી, એટલા માટે તમને જેન્યુઅનલી વિડીયો બનાવીને જણાવું છું. એનું કારણ છે સેકન્ડ હેન્ડ ગાડીમાં અમને જ કંપની કોઈ ગેરંટી વોરંટી નથી આપતી, અમે પણ કસ્ટમર પાસેથી લઈએ છીએ અને તમને આપીએ છીએ, અને આપણું માર્જિન રેટ સાવ ઓછું છે મિત્રો. અને પ્લસ બીજું વસ્તુ, ફિક્સ રેટમાં ગાડી વેચીએ છીએ. પ્લસ બીજી વસ્તુ, તમારે કમ્પેર કરી લેવાનું મિત્રો, ઓલ ઓવર ગુજરાતમાં આપણા જેવા નોમિનલ રેટમાં લગભગ ગાડી ક્યાંય મળશે નહીં મિત્રો. અને આના સિવાયનો સ્ટોક આજે ઝાઝો આવ્યો છે, તો ફટાફટ વિઝિટ કરજો મિત્રો. ફોન ક્યારેક રિસીવ નથી થઈ શકતા, તો વિઝિટ કરીને લઈ જાઓ તો વધુ સારું. બાકી મેં તમને યુટ્યુબમાં જણાવી દીધું છે, તમે ઓનલાઈન બુકિંગ બી કરાવી શકો છો, બરોબર છે. પ્લસ બીજી વસ્તુ, ક્રેડિટ કાર્ડમાં લોન પણ થઈ જશે. અને અહીંયા આવો તો વધુ સારું. આપણો શોરૂમ છે ગીર સોમનાથ ડિસ્ટ્રિક્ટના ઉના તાલુકામાં. ગુજરાતનો જિલ્લો છે ગીર સોમનાથ, જુનાગઢની બાજુનો જિલ્લો, જ્યાં સોમનાથ મંદિર આવેલું છે એ જિલ્લો ઉના તાલુકો. ઉના તાલુકામાં પ્રોપર વેરાવળ રોડ પર ભૂતના દાદાના મંદિર પાસે. અને એક નાનકડું એવું કામ કરવાનું છે, ઇન્સ્ટા પેજને ફોલો કરવાનું છે, જેથી કરીને તમને રોજ ગાડીનો અપડેટ મળતો રહે. ક્યારેક સ્ટોરીમાંથી પણ ગાડીઓ બુકિંગ થઈ જાય છે અને બહુ ભાવમાં ગાડીઓ આવે છે, તો ફોલો કરી લેજો પેજ, જેથી કરીને ગાડી તમને અપડેટ મળતું રહે. અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને ફૂલ ડિટેલ્સ વિડીયોની નોટિફિકેશન તમને આવતી રહે મિત્રો. બાકી Janta auto Una all over ઇન્ડિયામાં તમારો ભાઈ બેઠો જ છે.